કચ્છના દિનદયાલ પોર્ટ પર ચાલુ નોકરીએ અવસાન પામેલા લોકોના વારસદારને નોકરી ન મળતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
દર વર્ષે 2 કરોડ નોકરી આપવાનો વાયદો કરી અને સત્તા સ્થાને બેઠેલ આ દેશના વડાપ્રધાન મુરબ્બી શ્રી નરેન્દ્રભાઈ મોદીને કચ્છમાં જે દિનદયાલ પોર્ટ છે એનામાં ચાલુ નોકરીએ જે અવસાન પામ્યા છે એને છેલ્લા 16 વર્ષથી એના પરિવારજનો કંડલા પોર્ટની સામે ધરણા ઉપર આંદોલન કરી વારંવાર કોઈ પણ ત્યાંથી શિપિંગ મંત્રાલયમાંથી કોઈ અધિકારી આવતા હોય તો એની પાસે રહેમરાયની ભીખ માંગી માંગી અને છેલ્લા 16 વર્ષથી એ લોકો હેરાન પરેશાન છે. છેલ્લે ન છૂટકે આજે એ જિલ્લા કલેક્ટર સાહેબ કચ્છ ભુજને એક આવેદનપત્ર અને એ આવેદનપત્ર પણ કેટલો ગંભીર રૂપે એને આપ્યું છે કે અમને કદાચ તો અમે નોકરી નથી આપી શકતા તો અમને ઈચ્છા મૃત્યુ આપો. આ રીતની જે આજના યુવાનો કે જેના પરિવારજનો ચાલુ નોકરીએ અવસાન પામ્યા છે અને એ લોકો આજે નોકરી માટે જો ઈચ્છા મૃત્યુની માંગણી કરી શકતા હોય તો અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમે દર વર્ષે 2 કરોડ નોકરી આપશું એવું વાયદો કરી અને આ દેશના વડાપ્રધાન બન્યા છો ત્યારે આ યુવાનો તમારા ઉપર બહુ આશા અપેક્ષા રાખીને બેઠા છે. કંડલા પોર્ટના ચેરમેનશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે જે વારસદારો છે એમને તમે નવી ભરતી તમે ચાલુ કરી નાખી છે, પણ જે વારસદારો છે કે જેમના પરિવારજનોએ છેલ્લા કેટલાય વર્ષોથી કંડલા પોર્ટમાં, દીનદયાળ પોર્ટમાં એને નોકરી કરીને પોતાનો પરસેવો રેડ્યો છે અને ચાલુ નોકરીએ એ જ્યારે એક્સપાયર થઈ જાય છે ત્યારે એમના પરિવારજનોનો ચોક્કસ હક થાય છે કે એમને નોકરી મળવી જોઈએ. દીનદયાલ પોર્ટના ચેરમેનશ્રીને અમે ખાસ નમ્ર વિનંતી કરીએ છીએ કે જો આ લોકોને હવે ત્વરિત રીતે જો રહેમરાયે નોકરી આપવામાં નહીં આવે તો આગામી દિવસે કચ્છના જે સામાજિક આગેવાનો છે એની સાથે અમે પણ ક્યાંક ને ક્યાંક તમારી સામે ધરણા ઉપર બેસવા અમને મજબૂર થવું પડશે. એટલે મહેરબાની કરીને જે કંડલા પોર્ટના અવસાન પામેલા કર્મચારીઓ છે એના વારસદારોને જે નોકરી આપવા માટેની જે કાર્યવાહી છે એને તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે અને એ લોકોને નોકરી મળે એવું આજે જિલ્લા કલેક્ટર શ્રી પાસે અમે આવેદનપત્ર આપ્યું. અને આવેદનપત્રમાં જે મેં અગાઉ કીધું કે ઈચ્છા મૃત્યુ પણ આ લોકોએ માંગ્યું છે, કદાચ આ લોકોને કંઈક થશે તો એની તમામે તમામ જવાબદારી કંડલા પોર્ટ ટ્રસ્ટની, એના ચેરમેનશ્રીની રહેશે.
અમારો જે ડીપી પ્રશાસન છે એમાં ચાલુ નોકરી અવસાન પામેલા અમારા વાલીશ્રીઓને, જે વારસદારોને રેમરાય નોકરી મળવા પાત્ર હોય છે, છતાંય આજે 2007થી લોકો અન્યાય કરી રહ્યા છે અને અમને નોકરી આપી રહ્યા નથી. તેના માટે અમે ઘણી હડતાલો, આંદોલન, ભૂખ હડતાલ બધે કરી ચૂક્યા છીએ, છતાં આ લોકો કોઈ પણ ધ્યાન આપી રહ્યા નથી. ત્યારે આજે અમે કલેક્ટર મારફતે શ્રી મહામહિમ શ્રી રાષ્ટ્રપતિને ઈચ્છા મૃત્યુની મંજૂરી આપે અમને એના માટે આવેદનપત્ર સામાજિક અગ્રણી અમારા નામ માનનીય શ્રી નરેશભાઈ મહેશ્વરી, લખનભાઈ ધુઆ, હસ્તક અમે અહીંયા આવ્યા છીએ. અમે જોશું રાષ્ટ્રપતિ મહોદય તરફથી શું અમને પ્રતિસાદ મળે છે. જો નહીં મળે તો અમારી કને બે રસ્તા છે. એક તો અમે આગેવાનો સાથે ભૂખ હડતાલ ઉપર બેસશું, જો એનાથી પણ કોઈ નહીં મળે તો છેલ્લે અમારી કને એક જ રસ્તો છે, આત્મઘાતી પગલો, આત્મવિલોપન કરવાનો. જે અમે કાંઈ નહીં તો આશરે 30થી 40 વારસદારો એવા છીએ જે આ પગલો ભરવામાં અમે જરા પણ ઝીઝક નહીં કરીએ અને પ્રશાસનની ઓફિસ બહાર અમે અમારી આત્મઘાતી પગલો ભરવા મજબૂર થવું પડશે જો અમને નોકરી નહીં મળે તો. ગેરકાયદેસર રીતે લીધા છે, હવે એ જ લોકોને 5% પ્રમાણે પાકા કરી ને વધુ લાભ આપી રહ્યા છે અને એ લોકો એમ કહી રહ્યા છે કે આ લોકોને પાકા કરીને પછી તમારો નંબર આવે. પણ જો એ લોકો હજી 28 જણા છે, એને પાકા કરવામાં કમસે કમ 15થી 20 વર્ષ લાગી જાય એમ છે, તો ત્યાં સુધી અમારી ઉંમર નીકળી જાય તો અમારો નંબર આવે એવી રીતના છે નહીં. અમારી પ્રશાસન કને એ જ માંગ છે કે ભલે અમને કાયમી નહીં પણ કોઈ પણ રીતે અમને રોજગાર આપે, પછી ભલે ડેલી રેટ તરીકે આપે ને પછી જ્યારે નિયમ પ્રમાણે અમને પરમેનન્ટ કરે. પણ અમારે ખાલી એક જ છે કે ભાઈ અમને કોઈ પણ રીતે નિયમ અનુસાર રોજગાર આપવામાં આવે.